ભાનેર ગામે શ્રી વહાણવટી સિકોતર માતાજીનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. કઠલાલ તાલુકાના ભાનેર ગામે સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા શ્રી વહાણવટી સિકોતર માતાજીનો ત્રિદિવસીય ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ભાનેર ગામે આટાની શેરી ફળિયામાં શ્રી વહાણવટી સિકોતર માતાજીનું ભવ્ય મંદિર નિર્માણ થયું છે, જેનો પાટોત્સવ યોજાયો, જેમાં પ્રથમ દિવસે સમગ્ર ભાનેર ગામમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રામાં ખૂબ જ ઉત્સાહ સાથે સમસ્ત ભાનેર ગ્રામજનો જોડાયા. બે દિવસ માતાજીની પ્રતિષ્ઠાની પૂજા કરવામાં આવી, જેમાં એકત્રિત જોડા જોડા હતા. આ મંદિરના ભુવાજી છગનભાઈ તેમજ મગનભાઈ પટિયાર છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ખૂબ જ સુંદર રીતે આ પ્રસંગને ઉજવવામાં આવ્યો. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. એક હજાર આઠ દીવડાની મહાઆરતી આ પ્રતિષ્ઠાની આકર્ષણ હતી. કહેવાય છે કે શ્રી વહાણવટી સિકોતર માતાજી અહીંયા હાજરા હજુર છે, જે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.